નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં રામચરિત માનસના ભગવાન શ્રી રામના તમામ પાત્રોની રંગોળી પ્રદર્શનમાં અયોધ્યા મંદિરની 60 60 ફૂટની વિશ્વ વિક્રમી રંગોળી તૈયાર કરવામાં આવી છે. વડોદરામાં રામચરિત માનસના ભગવાન શ્રી રામના તમામ પાત્રોની રંગોળી પ્રદર્શન કરાયું હતું. અયોધ્યા મંદિરની 60 60 ફૂટની વિશ્વ વિક્રમી રંગોળી તૈયાર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અયોધ્યા મંદિરને નમન કરતા નજરે પડ્યા છે. રામચરિત માનસના તમામ પાત્રો અને આકર્ષક રંગોળીમાં રંગવામાં આવ્યા છે. વડોદરામાં રંગોલી કલાકાર દ્વારા ખાસ રંગોળી તૈયાર કરવામાં આવી છે, જ્યાં સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના અગ્રણીઓએ ખાસ મુલાકાત લીધી હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે વડોદરા ગુંજી ઉઠ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.